ન્યાયનો સંઘર્ષ: બાળપણમાં જ ઉદ્ભવેલ વકીલ. પ્રસ્તાવના. કહેવાય છે કે માણસની ખૂટી બાળપણમાં જ પડે છે. સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનો તર્કશીલ અને અડગ સ્વભાવ નાના વયમાં જ દેખાડી દીધો હતો. આજે પણ તેમની એવી જ એક રોચક અને પ્રેરણાદાયક બાળપણની યાદગાર ઘટના જાણશું, જેણે તેમના ભવિષ્યના વકીલ બનવાની માયાની એક મોટી વાર્તા. વિશાલગઢ ગામમાં એક માનીતું પાટીદાર પરિવાર રહેતો, જ્યાં નાના વલ્લભભાઈ પોતાના માતા-પિતા સાથે રહેતા. તેમના પિતા સ્વાતંત્ર્ય સંગ્રામમાં રુચિ રાખતા અને માતા એમને હંમેશા ઈમાનદારી અને સત્યના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપતા. એક દિવસ ઘરે એક સરકારી નોટિસ આવી. નોટિસમાં લખેલું હતું કે તમારે જમીનનો બાકી રહેલો કર ચૂકવવો પડશે, નહીં તો જમીન જપ્ત કરવામાં આવશે. તેમના પિતા આ નોટિસ જોઈને ચિંતિત થઈ ગયા. બધા ગામવાળા કહેતા કે સરદાર સામે કોઈ લડે? પૈસા ભરી દો. પણ 14-15 વર્ષના વલ્લભભાઈએ કહ્યું, "શું ખરેખર આપણે કોઈ કર બાકી રાખ્યો છે, પિતાજી? ના, આપણે તો બધું ભર્યું છે." વલ્લભભાઈ: તો આ નોટિસ ખોટી છે. હું તેને સાબિત કરીશ. તેમણે કાયદાની પુસ્તકો વાંચવા શરૂ કરી. કાયદા અને ન્યાય પ્રણાલી વિશે કોઈ શિક્ષણ લીધું ન હતું, છતાં તેમને ગમે તે સમજવા અને તે પ્રમાણે વિચારવા આપનું અનોખું કૌશલ્ય હતું. ગામના વડીલો કહેતા, "તું ક્યાં વકીલ બની ગયો છે?" પણ વલ્લભભાઈએ મનમાં ઠાન્યું કે સાચો ન્યાય મળશે.
તેમણે ગામના સરપંચ અને સરકારના અધિકારીઓ પાસે જઈ દલીલ કરી. તેમણે પુરાવા સાથે બતાવ્યું કે જમીનનો કર ભરાઈ ગયો છે અને નોટિસ ખોટી છે. અધિકારીઓએ સમજૂતી કરી અને નોટિસ પાછી ખેંચી લીધી. આ ઘટનાએ સાબિત કરી દીધું કે ન્યાય માટે હંમેશા લડવું જોઈએ. સંદેશ: સમજદાર અને તર્કશીલ હોવું એ સત્યનો માર્ગ સાફ કરે. ભય વગર ન્યાય માટે લડવું જોઈએ. વિચારશક્તિ અને સચોટ દલીલ કોઈને પણ વિજય અપાવી શકે.